આમોદમાં તુવેર દાળનો જથ્થો ખરાબ આવતા સરકારે દાળ બદલવાની કાર્યવાહી શરૂ કરી. આમોદ નગર સહિત તાલુકાની શાળામાં તુવેર દાળનો જથ્થો ખરાબ આવતા છેલ્લા 15 દિવસથી શાળામાં બપોરે બાળકોને તુવેર દાળ વિનાનું ભોજન પીરસવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. ત્યારે મધ્યાહન ભોજન સુપરવાઇઝરે પણ સંચાલકોને કડક સૂચના આપી તુવેર દાળ સિવાયનું ભોજન આપવા સૂચના આપી હોવાનું જાણવા મળ્યું છે. આમોદ તાલુકામાં મધ્યાહન ભોજન યોજના અન્વયે સરકારી તુવેર દાળનો જથ્થો ફાળવવામાં આવ્યો હતો, જેમાં દાળ ખરાબ આવી હતી. જે બાબતે આમોદ તાલુકાના દોરા ગામના સામાજિક અગ્રણી સુરેશભાઈ પટેલના ધ્યાને આવતા તેમણે આમોદ મામલતદારને ફરિયાદ પણ કરી હતી. આ બાબતે આમોદ મધ્યાહન ભોજન સુપરવાઇઝર પિંકીબેન નિઝામાનો રૂબરૂ સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે તુવેર દાળનો જથ્થો ખરાબ હોવાની વાત ધ્યાને આવતા અમોએ ગાંધીનગર તુવેર દાળના સેમ્પલ મોકલાવી રિપોર્ટ કર્યો હતો, જેમાં ગાંધીનગર FRL ટેસ્ટિંગમાં દાળનો જથ્થો ધારા ધોરણ મુજબ નહીં હોવાનો રિપોર્ટ આવ્યો હતો. જેથી અમોએ 15 દિવસ પહેલાં જ અમારા સંચાલકોને કડક સૂચના આપી બપોરના ભોજનમાં તુવેર દાળનો વપરાશ કરવો નહીં તેવી કડક સૂચના આપી છે.
નિજામા પિંકી, MDM supervisor. એમડીએમમાં જે મે મહિનામાં જે દાળ આવી હતી એ બરાબર ન હોવાથી અત્યારે એના અમે ગોડાઉન પરથી ગાંધીનગર રિપ્લેસમેન્ટ માટે મોકલી છે. એટલે હાલ અમે આ સંચાલકને ના જ પાડી છે કે દાળનો ઉપયોગ કરવો નહીં. આથી સંચાલક દાળની જગ્યાએ શાક આપે છે. આથી દાળ બદલવા માટેની પ્રોસેસ ચાલુ છે.
VMP News, think positive.